ખેડૂત ભાઈઓ, આજના આપણા આ વિડીયોનું થંબનેલ જોઈને આપને પણ આશ્ચર્ય થયું છે કે એવી તો કેવી વનસ્પતિ છે કે જે આપણે ત્યાં એટલે કે ભારતમાં થતી જ નથી, ક્યાંય એનો એક પણ છોડ નથી. અને ખરેખર એ એક આશ્ચર્યજનક બાબત છે કે આપણા ભારતમાં જે વનસ્પતિનો ક્યાંય એક પણ છોડ નથી, એ જ વનસ્પતિની પેદાશમાંથી સૌથી વધારે વપરાતી ચીજ વસ્તુ આપણે ત્યાં બને છે, આપણે ત્યાં વપરાય છે અને આપણે આખી દુનિયામાં સૌથી વધારે એનો ઉપયોગ કરીએ છીએ. એટલે બંને બાજુથી આ એક આશ્ચર્યજનક ઘટના છે. હવે કયો આ છોડ છે, ભારતમાં ન થતો હોવા છતાં ક્યાંથી એની આયાત થાય છે અને કેવા રૂપમાં ક્યાં ક્યાં એનો ઉપયોગ થાય છે, એને આપણે આ વિડીયોમાં સમજવાનો પ્રયાસ કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આ એક આશ્ચર્યજનક ઘટના છે કે આપણે ત્યાં આ વનસ્પતિનો એક પણ છોડ નહીં થતો હોવા છતાં સૌથી વધારે ઉપયોગ આપણે એ છોડમાંથી પ્રાપ્ત ચીજ વસ્તુઓનો ભારતમાં થાય છે. મિત્રો, આ જે છોડ છે, એ છોડ કે જેની આપણે વાત કરી રહ્યા છીએ, એ છોડ છે હિંગનો છોડ. આપણે હિંગનો સૌથી વધારે ઉપયોગ કરનારા લોકો છીએ અને છતાં હિંગનો છોડ આપણે ત્યાં નથી થતો. હિંગના છોડનો ઉછેર અને એનું વ્યવસાયિક પ્લાન્ટેશન ખેડૂતો સુધી પહોંચે એ માટેના પ્રયાસો ભારત સરકાર દ્વારા છેલ્લા લગભગ વીસેક વર્ષથી થઈ રહ્યા છે અને એને માટે ભારત સરકારના કૃષિ વિભાગના હિમાલયન ફાર્મિંગમાં એના અખતરાઓ શરૂ છે, પણ હજી એમાં એવી સફળતા નથી મળી કે જેને પ્લાન્ટેશનના રૂપમાં ખેડૂતો સુધી પહોંચાડી શકાય. મિત્રો, હવે હિંગનો જે છોડ છે, એનું જે ઝાડ તૈયાર થાય છે એ આપણે ત્યાં નથી થતું. એવી રીતે દુનિયાના બહુ ઓછા ભાગમાં એની પેદાશ છે, બહુ ઓછા ભાગમાં એ ઉગે છે, ઉછરે છે અને એમાંથી જે કાંઈ જરૂરી તત્વો છે એ મળે છે. તો ખાસ કરીને આપણા પડોશી દેશો અફઘાનિસ્તાન, ત્યારબાદ ઈરાન અને રશિયામાંથી છૂટું પડેલું તાજિકિસ્તાન, આ ત્રણ દેશોની સરહદો જ્યાં મળે છે એ વિસ્તારની અંદર, એટલે કે આ ત્રણેય દેશોના થોડા થોડા ભૂભાગમાં આ છોડ કુદરતી રીતે ઉગી નીકળે છે અને કુદરતી રીતે ઉગી નીકળેલા આ છોડમાંથી આ તત્વ એટલે કે હિંગ નામનું તત્વ આપણે જે વાપરીએ છીએ એ આપણને મળે છે.
આ દેશોમાંથી કાચી હિંગ જે હિંગના છોડમાંથી મેળવવામાં આવે છે એ હિંગની સંપૂર્ણપણે ભારતમાં નિકાસ થાય છે. એની પ્રક્રિયાની જે કામગીરી છે, એની પ્રોસેસની જે કામગીરી છે એ માત્ર ને માત્ર આપણા દેશમાં થાય છે. અને આપણા દેશમાં પણ નેવું ટકાથી વધારે પ્રોસેસિંગની કામગીરી એની આપણા ઉત્તર પ્રદેશના હાથરસ શહેરમાં થાય છે. ત્યારબાદ થોડી ઘણી કાનપુરમાં થાય છે, થોડી ઘણી હાથરસની બાજુમાં અલાહાબાદ, હાથરસની બાજુમાં અલીગઢ જે છે એની અંદર થાય છે. તો આ જે પ્રોસેસિંગ થાય છે એ પ્રોસેસિંગ અને ત્યાં સુધી જે માલ આવે છે એ માલની આવકો અને જે તે વિસ્તારમાંથી હિંગનો જે ગુંદર છે એનું એકત્રીકરણ કરવાની જે પ્રક્રિયા ચાલે છે એ પ્રક્રિયા ખૂબ ખર્ચાળ અને ખૂબ અટપટી હોવાના કારણે કાચો માલ આપણા ભારતમાં જે કોઈ આવે છે એનો બોટમ ભાવ એટલે કે સૌથી નીચેનો ભાવ, જેને બહુ હલકી ક્વોલિટી કહેવામાં આવતી હોય એવી ક્વોલિટી પણ એક કિલોના ચાલીસ હજાર રૂપિયાનો ભાવ આપણા ભારતમાં પહોંચે એટલે એનો થઈ જતો હોય છે. ભારતના વેપારીઓ એનો નિમ્ન કક્ષાની ક્વોલિટીનો પણ ચાલીસ હજાર રૂપિયા જેટલો એક કિલોગ્રામનો ભાવ ચૂકવે છે અને સારી ક્વોલિટી જે છે એ સારી ક્વોલિટીનો ભાવ લગભગ એસી પંચ્યાસી કે નેવું હજાર રૂપિયા સુધી ચૂકવવામાં આવે છે. અને ત્યારબાદ એ ખરીદેલા માલ પર જુદી જુદી પ્રોસેસ કરી અને ખાવા લાયક, વપરાશ લાયક બનાવવામાં આવે છે. મિત્રો, હવે આ વિડીયો આજે આપણે એટલા માટે બનાવીએ છીએ કે આપણે ખોરાકમાં જે પ્રકારે હિંગનો ઉપયોગ કરીએ છીએ એ તો એક રૂપમાં આપણે એનાથી ટેવાઈ ગયા છીએ અને એનો ઉપયોગ આપણે કરતા આવીએ છીએ અને ભવિષ્યમાં પણ કાયમ માટે કરતા રહીશું. પણ છેલ્લા કેટલાક વર્ષોથી, લગભગ આઠ થી દસ વર્ષથી, જ્યારથી આપણા દેશની અંદર ઓર્ગેનિક કૃષિનો જે માહોલ ઊભો કરવાનો પ્રયાસ છે એની અંદર હિંગને ઘુસાડવામાં આવી છે મિત્રો. અને હિંગના ઓરિજિનલ હિંગના ગાંગડાના નામથી આપણા ખેડૂતોને બહુ મોટા પાયે છેતરવામાં આવે છે. ઓરિજિનલ હિંગના ગાંગડાના નામથી ચારસો પાંચસો રૂપિયા કે સાતસો આઠસો હજાર રૂપિયા એક કિલોગ્રામના ભાવથી આપણને બિલકુલ સંપૂર્ણપણે મકાઈ અગર તો ડાંગરનો સ્ટાર્ચ વેચી દેવામાં આવે છે. એના ઉપર માત્ર હિંગના એસેન્સની પ્રોસેસ કરવામાં આવી હોય છે. હિંગ તત્વ એમાં એક ટકો પણ હોતું નથી. માત્ર એના પર એ ગાંગડાઓ પર, સ્ટાર્ચના જે ગાંગડાઓ છે એ ગાંગડા પર હિંગના એસેન્સની પ્રોસેસ કરવામાં આવી હોય છે, એટલે આપણને એમાંથી હિંગની સુગંધ આવે છે.
હવે આ જે ગાંગડાઓ છે એ આપણને ક્યાંક ત્રણસો રૂપિયા મળે છે, ક્યાંક સાતસો એ મળે છે, ક્યાંક હજાર રૂપિયા મળે છે અને કોઈ હજારથી બારસો પંદરસો રૂપિયામાં પણ આપણને ખેડૂતોને વેચે છે અને વેચતી વખતે એવું કહે છે કે આ ઓરિજિનલ હિંગ છે. હકીકતમાં ઓરિજિનલ હિંગ આપણે ત્યાં ક્યાંય પણ બજારમાં વેચાતી નથી મિત્રો. એટલે જ્યારે અત્યારે આપણી ખરીફ ઋતુના વાવેતરની સિઝન શરૂ થઈ ગઈ છે અને આપણા ખરીફ પાકોમાં ખૂબ બધા જુદા જુદા સમયે રોગો આવવાની શરૂઆત થાય છે, ત્યારે આની એક બોલબાલા ઊભી થાય છે અને ખાસ કરીને જે લોકો ઓર્ગેનિક ખેતીનો પ્રચાર કરવા સાથે જોડાયેલા છે અને એની અંદરથી પોતાનો ધંધો ગોતી રહ્યા છે, આવા લોકો હિંગના નામથી આપણા હજારો ખેડૂતોને નિત્ય છેતરી રહ્યો છે અને આપણા ખેડૂતો માહિતીના અભાવે એનાથી છેતરાઈ રહ્યા છે. હિંગ જે મૂળ હિંગ છે, વાસ્તવિક હિંગ છે, જેને ઓરિજિનલ હિંગ આપણે કહી શકીએ, આ હિંગના વપરાશથી છોડ કોઈ પણ પ્રકારની જંતુનાશક સુરક્ષા અનુભવે છે કે નહીં એની આપણી પાસે કોઈ ખાતરી નથી મિત્રો. પણ આપણે જે વાપરીએ છીએ, ખેડૂતોને જે વાપરવાનું કહેવામાં આવે છે એ હિંગ નથી, આટલું આપણે ધ્યાન રાખવાનું છે. હિંગના વપરાશથી આપણે આપણા છોડને રોગથી બચાવી શકીએ છીએ કે નથી બચાવી શકતા એનું કોઈ સંશોધન ભારતમાં તો ઠીક છે, દુનિયા આખીમાં ક્યાંય નથી થયેલું. માત્ર ને માત્ર ઓર્ગેનિકના પ્રચારકો દ્વારા આ વાત કરવામાં આવે છે અને આપણા ખેડૂતોને છેતરવામાં આવે છે. હિંગ વિશેની ખૂબ વિસ્તૃત ચર્ચા કરતો વિડીયો આપણે આગળના પાછળના સમયમાં એક અપલોડ કરેલો છે અને એ વિડીયો ઘણા બધા દર્શકોએ આપણો જોયો પણ છે. તદુપરાંત એની ઉપર ખૂબ બધી કોમેન્ટો અને સવાલ જવાબો પણ આપણે ખેડૂતો સાથે કર્યા છે. પણ જ્યારે નવા દર્શકો આપણી સાથે જોડાયા હોય ત્યારે એ લોકો એ વિડીયો સુધી ન પહોંચ્યા હોય તો એમની સજાગતા માટે, એમના સુધી માહિતી પહોંચાડવા માટે આજે આપણે આ વિડીયો તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તો હિંગની ઉપલબ્ધિ અને હિંગનું બજાર, હિંગની ક્વોલિટી, આ કોઈ પણ મુદ્દાના વિશે દરેક દર્શક મિત્રો તરફથી કોઈ પણ પ્રકારનો સવાલ કોમેન્ટમાં આવશે તો એનો સંપૂર્ણપણે જવાબ મારા તરફથી આપવામાં આવશે. એટલા માટે કે હિંગના કારખાનાઓ, હિંગની આયાત અને હિંગનો સંપૂર્ણ જે વ્યવસાય હાથરસ અને દિલ્હીના જે માર્કેટોની અંદર ચાલે છે એના ઉપર મેં જાતે ખૂબ લાંબો સમય રૂબરૂ જઈ અને અભ્યાસ કર્યો છે, એટલે હું એના વિશે ખૂબ બધી માહિતીથી પરિચિત છું. તો આપની જે કોઈ સમસ્યા હોય, અગર તો આપને આના વિશે કોઈ પણ સવાલ હોય તો અવશ્ય કોમેન્ટમાં લખજો. દરેક મુદ્દાનો જવાબ, ખાસ કરીને હિંગ વિશે કોઈ પણ મુદ્દાનો જવાબ આપણને સ્પષ્ટ રૂપમાં આપવામાં આવશે મિત્રો. તો આજના દિવસે આ વિડીયો હિંગના નામથી છેતરાતા ખેડૂતોની સજાગતા માટે જ્યારે આપણે બનાવી રહ્યા છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.